ચાલો મિત્રો, good morning all of you. આજે મિત્રો આપણે જોવાના છીએ સાદુ વ્યાજ એટલે કે સાધારણ વ્યાજ. જો તમને સાદા વ્યાજને બદલે સાધારણ વ્યાજ આપ્યું હોય તો પણ સાદુ વ્યાજ જ છે. હવે મિત્રો આપણે થોડું ઝડપથી આ ચેપ્ટર લેવું પડશે, જો કે આપણે વીસ મિનિટ કરતા સમય વધી જાય છે. અને મિત્રો બધા ચેપ્ટર એવા હોય કે તમે ગમે એટલા ઉદાહરણો કરો એમ છતાં ચેપ્ટર ખૂટે નહીં. મુખ્ય મુખ્ય ઉદાહરણો તમને કઈ રીતના પ્રશ્નો પૂછાઈ શકે છે એ આપણે તમને અહીંયા સમજાવી દઈએ છીએ. મિત્રો કોઈ પણ ચેપ્ટર આપણે ફટોફટ પૂર્ણ કરશું, વીસ મિનિટની આસપાસના સમયમાં પૂરું કરશું. મિત્રો વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ તમે અવશ્ય કરજો કેવું તમને લાગે છે, યોગ્ય લાગે છે, નથી લાગતું. ઝડપથી શરૂઆત કરશું આપણે સાધારણ વ્યાજ અથવા તો સાદુ વ્યાજ. મિત્રો તમે બાળપણથી એટલે કે ધોરણ સાત આઠ નવ દસ માં ભણતા આવ્યા છો કંઈક આવું, આઈ બરાબર પી આર એન છેદમાં સો. આનાથી મિત્રો તમે પરિચિત છો કે આઈ એટલે સાદુ વ્યાજ, પછી પી એટલે મૂળ રકમ અથવા તો મુદ્દલ, આર એટલે ટકાવારી રેટ અને એન એટલે સમય જે આપણને વર્ષમાં આપેલો હોય છે, આપણે એને દિવસમાં અથવા તો માસમાં કન્વર્ટ કરવો પડે, પ્રશ્ન મુજબ જોવાનું. બીજું મિત્રો ખાસ ખાસ એટલું યાદ રાખી લેજો કે સમય ખાસ જોવો. જો માસમાં આપ્યો હોય સમય તમને પ્રશ્નની અંદર તમને છ મહિને ત્રણ મહિને એ રીતે માસમાં આપ્યો હોય તો એને ફરજિયાત વાર્ષિક જે હોય, આ આપણે અહીંયા એન એટલે વાર્ષિક લીધો છે તો એને બાર વડે ફરજિયાત ભાગવું પડે. અને જો તમને મિત્રો દિવસોમાં આપ્યું હોય તો ફરજિયાત ત્રણસો ને પાસઠ વડે ભાંગી નાખવાનું. માનો કે તમને સાઠ દિવસનું વ્યાજ ગણવાનું કીધું તો સાઠ ભાગ્યા ત્રણસો ને પાસઠ ફરજિયાત કરવું પડે, બરાબર. માનો કે તમને બે મહિનાનું ગણવાનું કીધું તો બે ને ફરજિયાત બાર વડે ભાગવા પડે, આ ભૂલવાનું નથી. જોઈએ ઉદાહરણો તો રૂપિયા એક હજાર એકસો નું પાંચ ટકા લેખે બે વર્ષનું સાદુ વ્યાજ કેટલું થાય? અહીંયા સાદાની જગ્યાએ તમને આવું સાધારણ વ્યાજ શબ્દ આપે તો પણ એ જ છે. તો જુઓ અહીંયા સૂત્ર લખી દીધું છે આઈ બરાબર, તો આપણે સાદુ વ્યાજ શોધવાનું છે એટલે આઈ બરાબર કશું આવશે નહીં. પછી પી એટલે આપણી મુદ્દલ મૂળ રકમ તો કેટલી છે અગિયારસો, એને ગુણ્યા આર, એ આર એટલે રેટ કેટલો છે પાંચ ટકા, એને છેદમાં સો અને ગુણ્યા ગુણ્યા કે વર્ષ કેટલું છે બે વર્ષ, તો એ તો વર્ષમાં જ આપ્યું એટલે બે વર્ષ લઈશું. હવે આના છેદ ઉડાડો, અહીંયા બે મીંડા ગયા, અહીંયા બે બે મીંડા ગયા, બરાબર. પાંચ દુ ને દસ અને દસ ને અગિયાર વડે ગુણો એટલે કેટલા થશે એકસો ને દસ. તો આ તમારું શું આવી ગયું? આ એટલે કે તમારું સાદુ વ્યાજ આવી ગયું. એકદમ ઈઝી ચેપ્ટર છે. આગળ જોઈએ રૂપિયા દસ હજાર નું પંદર ટકા લેખે છ માસનું વ્યાજ, છ માસનું સાદું વ્યાજ જુઓ આવ્યું ને અહીંયા મેં તમને જે સમજાવ્યું એ હવે શેમાં આવ્યું? મહિનાની અંદર એટલે કે માસની અંદર આવ્યું. તો જુઓ હવે હું ડાયરેક્ટ અહીં લખતો નથી, આ પ્રમાણે મૂકી દઉં છું. હવે મૂળ રકમ આપણી કેટલી છે? દસ હજાર મૂકી દો. આ મૂળ રકમ આપણી દસ હજાર ગુણ્યા પછી રેટ કેટલો છે? પંદર ટકા, તો પંદર ટકા અને ગુણ્યા માસ એટલે કે છ માસ આપ્યા છે અને ભાંગ્યા બાર કરવા પડે અને છેદમાં સો. હવે છેદ ઉડાડી દો, અહીં જો ભૂલ કરતા નહીં, ભેગું ના થઈ જાય, લીટો કરી દઉં છું, બરાબર. હવે છેદ ઉડાડી દો, બે મીંડા અહીંથી ગયા, બે મીંડા અહીંથી ગયા. અહીંયા જુઓ તો બાર એટલે કે છ દુ ને બાર થશે. અહીંયા હજી છેદ ઉડાડો પચાસ થઈ જશે અને અહીંયા એક, એટલે અહીંયા કેટલા વધ્યા? અહીંયા પંદર અને અહીંયા પચાસ, પંદર પંચા ને કેટલા થશે? પંદર પંચા પંચોતેર, બરોબર. પંચોતેર એટલે આઈ બરાબર શું આવશે? પંચોતેર અને એક મીંડું એટલે સાતસો ને પચાસ આઈ બરાબર આવશે. થઈ ગયું. હવે જુઓ આગળનો દાખલો જોઈએ. રૂપિયા છ હજાર નું આઠ ટકા લેખે સાદા વ્યાજે ત્રણ વર્ષનું વ્યાજ મુદ્દલ શોધો. શું કીધું છે? વ્યાજ મુદ્દલ કીધું છે, પણ પેલા આપણે સાદું વ્યાજ તો શોધવું જ પડશે. સાદું વ્યાજ એટલે શું આવશે? આઈ. મૂળ રકમ છ હજાર, છ હજાર ગુણ્યા મૂળ આપણી રકમ પછી આપણી રેટ, એટલે કે એને રેટ તમને કે અથવા તો ટકાવારી પણ કહે. કેટલું છે? ત્રણ વર્ષ, એટલે એને નીચે કાંઈ કરવાનું આવશે નહીં, એટલે ભાગવાનું આવશે નહીં. છેદ ઉડાડી દો, આ છેદ ઉડી ગયો, બરાબર. આઠ તેરી ચોવીસ અને ચોવીસ ને સાઠ અહીંયા વધ્યા છે, બરાબર. પણ આપણે ખાલી છ વડે ગુણાકાર કરી નાખો. છ સો ચોવીસો ચોગડો વધી બે ચદુ બાર ને ચૌદ, બરાબર. એટલે કેટલા થયા? એકસો ને એક હજાર ચારસો ને ચાલીસ થયા. આ આપણને શું મળ્યું? આય મળ્યું, એટલે કે આપણું વ્યાજ મળ્યું. અહીંયા આપણને વ્યાજ મુદ્દલ તમને શોધવાનું કીધું છે, એટલે આજે છ હજાર છે એની અંદર એક હજાર ચારસો ને ચાલીસ પ્લસ કરો અને જે તમારો જવાબ આવ્યો એટલે કે સાત હજાર ચારસો ને ચાલીસ અહીંયા આપણો જવાબ આવશે. આગળનું ઉદાહરણ જોઈએ. કોઈ સંખ્યા સાધારણ વ્યાજના દરથી વીસ વર્ષમાં ત્રણ ગણી થાય છે તો આ વ્યાજનો દર શોધો. વ્યાજનો દર એટલે અહીંયા આપણને શું શોધવાનું કીધું છે? આર એટલે કે રેટ શોધવાનો કીધો. અહીંયા આપણને આઈ આપ્યો છે, તો આઈ જુઓ તો કે આઈ આપ્યો છે પણ આડકતરી રીતે આપ્યો છે. શું કીધું છે? કોઈ સંખ્યા સાધારણ વ્યાજના દરથી વીસ વર્ષમાં ત્રણ ગણી. સંખ્યા આપણને ખ્યાલ નથી, લઈ લો એક્સ, બરાબર. આ આ જે સંખ્યા છે ઈ વીસ વર્ષમાં કેટલી થાય છે? ચાર ગણી થઈ જાય છે. વીસ વર્ષની અંદર ચાર ગણી થાય છે. આનો મતલબ મિત્રો સમજી લ્યો ખાલી કે મારી આગળ સો રૂપિયા છે, સો રૂપિયા છે, મેં વ્યાજે મેક્યા તો વીસ વર્ષની અંદર આજે છે એ કેટલા થઈ ગયા? ચારસો રૂપિયા થઈ ગયા. મારી આગળ સો રૂપિયા હતા અને ચારસો રૂપિયા થઈ ગયા. એનો મતલબ એમ થયો કે ત્રણસો રૂપિયા મને શું મળ્યું? વ્યાજ મળ્યું કે નહીં? તો અહીંયા મિત્રો આજે વ્યાજ મને વીસ વર્ષનું કેટલું મળ્યું? ત્રણસો રૂપિયા. તો અહીંયા એની જેમ જુઓ તમે તો વીસ વર્ષમાં ચાર ગણું તો મને વ્યાજ અહીંયા કેટલું મળ્યું? ત્રણ એક્સ જેટલું વ્યાજ મળ્યું અને આ એક્સ મારી મૂળ રકમ થઈ કે નહીં? બરાબર. તો અહીંયા હવે જુઓ તો આ જે આઈ છે વ્યાજ એટલે અહીંયા ત્રણ એક્સ મૂકી દઉં છું, બરાબર. મૂળ રકમ આપણી એક્સ ગુણ્યા ટકાવારી આપણને શોધવાની કીધી એટલે આર અને ગુણ્યા વીસ છેદમાં સો, વીસ એટલે કે આપણો સમયગાળો આમ, બરાબર. હવે જુઓ તો હવે એક્સ જે છે એને આપણે સૂત્રનો કર્તા બના, આર ને સૂત્રનો કર્તા એક્સ એક્સ તો ઉડી જશે. અહીંયા ખાસ મિત્રો ભૂલ કરતા નહીં, અમુક વિદ્યાર્થી જે છે એને આ જે મૂળ રકમ છે એને એક્સ લે, પછી અહીંયા ચાર ગણું એટલે ચાર એક્સ લઈ લે છે અહીંયા વ્યાજને. પણ વ્યાજને મિત્રો ચાર ગણું ના લેવાય, વ્યાજ તો આપણને ત્રણ ગણું વ્યાજ મળ્યું હોય ને એક ગણું તો આપણી રકમ એક તો હોય જ, બરાબર. હવે છેદ ઉડાડો, ચલો આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ જે છે રકમ ત્રણ એક્સ અહીંયા છેદમાં આવશે, ત્રણ એક્સ જો અહીંયા જ કરી દઉં છું, ચલો આ અહીંયા કરી દઉં છું. આર ને સૂત્રનો કર્તા બનાવો, આર ને મારે અહીંયા રાખવો છે, અહીંયા મીંડે મીંડું ઉડાડી દીધું એટલે સો લેતો નથી. આ દસ છે એ છેદમાં છે એ અહીંયા ગુણાશે એટલે કે દસ ગુણ્યા ત્રણ ના ત્રણ એક્સ છેદમાં એક્સ ગુણ્યા બે આવી રીતે થશે. હવે અહીંથી ઉડાડો, આ જે ઉડાડો એટલે અહીંયા પાંચ થશે, એક્સ એક્સ વયો ગયો. હવે શું વધશે? અહીંયા ઉપર જુઓ તો શું વધ્યું? પાંચડો એક વધ્યો એટલે કે આર બરાબર પાંચ, એટલે કે પાંચ ટકા જે છે એ વ્યાજનો દર હશે, એટલે વીસ વર્ષમાં રકમ છે એ ચાર ગણી થઈ જશે. આગળ જોઈએ, એક વેપારી શરાબ પેઢી પાસેથી એક એક બે હજાર બાવીસ બે હજાર બાર ના રોજ વ્યાજે રકમ લે છે અને એક ત્રણ બે હજાર બાર ના રોજ પરત કરે છે, તો કેટલા દિવસનું વ્યાજ ચૂકવવું પડશે? અહીંયા મિત્રો એક ખાસ માઇન્ડ લગાવવા જેવું છે. તમે જ્યારે કેલેન્ડર ભણ્યા કેલેન્ડર, ત્યારે કાંઈક તમે જોયું હતું કે આજે છે એ લીપ વર્ષ છે અને લીપ વર્ષની અંદર આ જે મહિનો છે એની ગણતરી પણ થાય છે. અહીંયા બીજું કાંઈ છે નહીં, આ શીખવા માટે જ આપણે લીધું છે ઉદાહરણ. અહીંયા તમે જુઓ પહેલો મહિનો છે, તો પહેલો મહિનો કેટલો હશે ભાઈ? એકત્રીસ દિવસનો હશે. બીજો મહિનો કેટલો હશે? જો લીપ વર્ષ હશે તો ઓગણત્રીસ દિવસનો હશે અને અહીંયા આપણને પહેલી તારીખ તો આપી દીધી છે, ત્રીજા ત્રીજો મહિનો જુઓ તો એકત્રીસો હોય, પણ તારીખ પહેલી આપી એટલે ત્યાં આપણે એક જ દિવસ લેવાનો છે. તો આ બધાનો કરો સરવાળો. જો અહીંયા લીપ વર્ષ છે એટલે ઓગણત્રીસ દિવસ આવશે, ત્રીસ અને એક એકત્રીસ એટલે કેટલા આવશે? એકસઠ દિવસનું વ્યાજ જે છે એ ચૂકવવું પડશે આપણે. કેટલા? એકસઠ દિવસનું વ્યાજ ચૂકવવું પડશે. આગળ જોઈએ, કોઈ રકમ સાધારણ વ્યાજના દરથી દસ વર્ષમાં પાંચમા ભાગની થઈ જાય છે તો તે રકમ શોધો. આ મિત્રો દાખલો મેં તમને અહીંયા જે કરાવ્યો આવડો આ દાખલો ચોથું ઉદાહરણ એનું એ જ છે. માની લો કે અહીંયા મૂળ રકમ કઈ છે આપણી x છે, તો દસ વર્ષ દસ વર્ષમાં કેટલી થાય છે? તો પાંચમા ભાગની એટલે x ને પાંચ વડે ભાગવી પડે. પાંચમા ભાગની એટલે x ના પાંચ ભાગ કરો એટલી થઈ જાય છે. એટલે આપણને શું મળી ગયું? તો આ આપણને આ એટલે કે આપણું વ્યાજ મળી ગયું. વ્યાજ કેટલું આવશે? X ના છેદમાં પાંચ બરાબર મૂળ રકમ x ગુણ્યા ગુણ્યા આપણે રેટ જે છે એ આપણને શું કીધું છે શોધવાનું, અને ગુણ્યા દસ એટલે આપણો વર્ષ અને એને છેદમાં એટલે કે ભાગ ભાગ્યા સો. અહીંયા મિત્રો જો હું તમને એ શીખવવા માંગુ છું, આ છે ખાલી મનમાં યાદ રાખી લેવાનું, સૂત્ર મનમાં યાદ રાખી લેવાનું. મેં અહીંયા સૂત્ર ક્યાંય લખ્યું નથી. શું કામ સૂત્ર લખવા રહ્યો અને પછી એમાં સમય ખોટો બગડશે. આનો હવે છેદ ઉડાડી જો, મીંડે મીંડું પહેલા ઉડાડી દઉં છું. હવે આજે આર છે ને સૂત્રનો કર્તા બનાવો. આર સૂત્રનો કર્તા બનાવો એટલે અહીંયા x ના છેદમાં પાંચ તો છે જ તી, આ દસ એની સાથે ગુણાશે, દસ ગુણાશે, પછી આ જે છે એ અંશમાં છે એ છેદમાં જાય ગુણાશે, એટલે x ગુણ્યા ગુણ્યા એક, એક તો હવે આપણે લેવાની કાંઈ જરૂર છે નહીં, એક લેવાની કોઈ જરૂર છે નહીં, અહીંયા ખાલી x ગુણાશે, r સૂત્રનો કર્તા બનાવ્યો. હવે આ પાંચ ને આ બે એટલે કે પાંચ દુ એટલે શું આવ્યું? x x ઉડી જશે, r બરાબર બે એટલે કે બે ટકા જે છે એ અહીંયા હશે. બોલો કેવા ઈઝી દાખલા, એકદમ ઈઝી દાખલા. આગળ જોઈએ, રૂપિયા પાંચસો ના પાંચ ટકા ના સાધારણ વ્યાજનો દર કેટલા વર્ષનું વ્યાજ? જો અહીંયા તમને વ્યાજ આપી દીધું, કેટલા વર્ષે વ્યાજ પચાસ રૂપિયા થશે, તો વ્યાજ આપી દીધું પચાસ રૂપિયા, મૂળ રકમ આપી આપણને પાંચસો, ગુણ્યા આપણને રેટ આપ્યો પાંચ ટકા, છેદમાં સો, એને ગુણ્યા આપણને અહીંયા શું કીધું છે કેટલા વર્ષનું વ્યાજ એટલે કે એન આપણને શોધવાનું કીધું છે. શું? એન. તો એન જે છે એને અહીંયા સૂત્રનું કર્તા બનાવો, તો એન, આ એન બરાબર શું થશે? તો અહીંયા સો પચાસ સાથે ગુણાશે, બરાબર પચાસ ગુણ્યા સો, પચાસ ગુણ્યા સો, આ છેદમાં વહી જશે પાંચસો ગુણ્યા પાંચ, આ છેદમાં વહી જશે. હવે જુઓ આ મીંડું ગયું, આ મીંડું ગયું, પછી આ આ પાંચ ગયા, આ પાંચ ગયા, ઉપર દસ રહ્યા, આ પાંચ અને બે, એટલે કે એન બરાબર બે વર્ષ. આવી રીતે મિત્રો ફટોફટ છેદ ઉડાડતા શીખી જવાનું હો, થોડીક પ્રેક્ટિસ કરવાની. મારી સ્પીડ વધારે છે મને ખ્યાલ છે, પણ જે આપણો ટાર્ગેટ છે એ પ્રમાણે જો હું તમને નિરાતી સમજાવું તો આપણો ટાર્ગેટ થી સમય ઘણો બધો વધી જાય. આગળનો દાખલો જોઈએ. હવે જો મિત્રો તમને આ રીતે પણ પ્રશ્ન પૂછી શકે, રૂપિયા પંદરસો ને આઠ વર્ષ માટે સાદા વ્યાજે, અહીંયા સાદા વ્યાજને બદલે તમને શું આપે? તો કે સાધારણ વ્યાજ પણ આપે. મુકતા રૂપિયા પચીસો ને એસી થઈ જાય છે, તો વ્યાજનો દર શોધો. અહીંયા મિત્રો ધ્યાન આપો, શું કીધું છે, માઇન્ડ લગાવજો, નકર આ દાખલો તો તમારો ખોટો જ પડી જાય. આ એ તમને આપ્યો છે, આ આપ્યો છે, આ ભૂલથી વિદ્યાર્થી આ લઈ જાય છે. કેટલી થઈ જાય છે? પચીસો ને એસી થઈ જાય. એ તમારો આ એટલે કે આ તમારું વ્યાજ નથી. શું કીધું છે? સાદા વ્યાજે મુકતા રકમ એટલી થઈ જાય છે, એટલે કે બધી થઈને રકમ એટલી થઈ જાય છે. અહીંયા તમને વ્યાજ મુદ્દલ આપ્યું છે, એ શીખવાનું છે. શું આપ્યું છે? વ્યાજ મુદ્દલ આપ્યું છે. તો મુદ્દલમાંથી વ્યાજ તમારે બાદ કરવું પડે, બરાબર? વ્યાજ મુદ્દલમાંથી મૂળ રકમ તમે બાદ કરો ત્યારે તમને વ્યાજ મળશે. પચીસો માંથી પચીસો એસી માંથી પંદરસો બાદ કરો, એક હજાર એસી. તો આ એક હજાર એસી એટલે આ તમારું વ્યાજ હવે આવ્યું. અહીંયા ભૂલ કરતા નહીં. વ્યાજ કેટલું મળ્યું? એક હજાર એસી. આ એટલે મૂળ રકમ આપણી કેટલી છે? પંદરસો ગુણ્યા આર. આપણે શું છે? રેટ શોધવાનો છે અને આપણને આઠ ટકા એટલે સોરી આઠ વર્ષ તમને આપ્યા છે, એને છેદમાં સો કરો. હવે આર ને સૂત્રનો કર્તા બનાવો. જુઓ અહીંયા આર ને સૂત્રનો કર્તા બનાવું છું હું. આર ને સૂત્રનો કર્તા બનાવો, સો છે એ અહીંયા એકસો ને આઠ, એ એક હજાર આઠ, એક હજાર આઠ આવશે, એક હજાર આઠ વડે ગુણાશે, એને છેદમાં આ બધી છેદમાં જશે, એટલે પંદરસો ગુણ્યા આઠ, આવી રીતે કંઈક તમારી રકમ બનશે. હવે જુઓ આ બે મીંડા અહીંયા ઉડાડી દો. તમને જો ડાયરેક્ટ આઈડિયા આવે તો આ જે છે એ પંદર વડે વિભાજ્ય છે. પંદર સત્તા ને એકસો પાંચ થશે. હવે કેટલા વધશે? ત્રણ અને એક મીંડું, એટલે કે અહીંયા બોતેર આવશે. પંદર બોતેર એ એક હજાર એસી થશે. પછી આઠ વડે જુઓ અઠ્યો અઠ્યો ચોસઠ તો આવડે ને, પછી નવ અઠ્ઠું ને બોતેર એટલે નવ. તો આ નવ ટકા તમારું શું આવી ગયું? વ્યાજનો દર આવ્યો. આ દાખલો મિત્રો આમ સહેલો છે, પણ જો તમે ભૂલ કરીને આને તમે આઈ એટલે કે સાદુ વ્યાજ લઈ લીધું તો તમારો દાખલો ખોટો પડી જાય. આ ભૂલ કરતા નહીં. આગળનો દાખલો જોઈએ, નવમો દાખલો. કોઈ રકમના છ માસના અને દસ મહિનાના છ ટકાના દરે ગુણોત્તર કેટલો થાય? અહીંયા મિત્રો આવી રકમ તમે જુઓ એટલે તમને એમ થઈ જાય કે આ શું આપ્યું, પણ એકદમ સહેલો દાખલો છે. શું કીધું છે? કોઈ રકમ માનો આપણને રકમ ખ્યાલ નથી, લઈ લો x, એને ગુણ્યા મહિના કેટલા આપ્યા છ, તો એને ભાગ્યા બાર ફરજિયાત કરવું પડશે. પછી અહીંયા આપણને શું કીધું? એનો ગુણોત્તર કીધો અને છ ટકા કીધા, તો ટકાવારી બરાબર એના છેદમાં સો. આને ગુણોત્તર કીધો, પહેલા આપણે બંને રકમ લખી નાખીએ. આ છે આઈ વન અને પછી આને આઈ ટુ લખી દો. આઈ ટુ માટે શું કીધું? તો દસ મહિના કીધા, દસ મહિના બરાબર x, પહેલા તો x રકમ દસ મહિના એટલે એને ભાગ્યા બાર કરવા પડશે અને છ ટકા એટલે છેદમાં સો, બરાબર છ ના છેદમાં સો. આઈ વન અને આઈ ટુ મળી ગયું. એટલે તમને અહીંયા આઈ વન છેદમાં આઈ ટુ પૂછ્યું છે આવી રીતે, બીજું કશું પૂછ્યું નથી. તો લખી નાખો x ગુણ્યા છ છેદમાં બાર ગુણ્યા છ ના છેદમાં સો એને એના છેદમાં x ગુણ્યા દસ છેદમાં બાર ગુણ્યા છ ના છેદમાં સો, બરાબર આ રીતે થશે. હવે અહીંયા મિત્રો જો તમને ખ્યાલ હોય તો છેદનો છેદ અંશમાં જાય, અંશનો અંશ છેદમાં જાય, એટલે કે આ જે રકમ છે ને આ રકમ એ બંને ઉલટી થઈ જશે, આને ઉલટી થઈ જશે. અહીંયા જુઓ તો x x તો ડાયરેક્ટ ઉડાડી દો. બીજું કે આને આપણે ઉલટી ના કરવી હોય તો છ ના છેદમાં છ, છ ના છેદમાં સો ઉડી જશે. અહીંયા મિત્રો ખાલી એટલી રકમ જોવાની રહી તો છ ના છેદમાં બાર તો છે જ અહીંયા. હવે આ દસ ના છેદમાં બાર છે એ બાર ના છેદમાં દસ થઈ જશે, બરાબર. અને આ બંનેનો ગુણાકાર કરો, બાર બાર ઉડી ગયા, અહીંયા ત્રણે ભાગ ચાલશે, ત્રણ દુ અને અહીંયા પાંચ, પાંચ ના છેદમાં ત્રણ. લ્યો આ તમારો જવાબ આવી ગયો. કયો ગુણોત્તર હશે? ત્રણ ના છેદમાં પાંચ અથવા તો ત્રણ જેમ પાંચ પણ આને વંચાય, આ ગુણોત્તર હશે. છે ને એકદમ ઈઝી, કાંઈ કરવાનું છે. આ તો ઓલા જે આપણે દાખલા ગણ્યા એનાથી ઈઝી છે. આગળ દાખલો જોઈએ. શિવમ બાર ટકાના દરે ત્રણ વર્ષ માટે સાદા વ્યાજે લોન લે છે. જો તે ત્રણ વર્ષના અંતે ચોપનસો વ્યાજ ચૂકવ્યું હોય તો કેટલા રૂપિયા લોન લીધી હશે? કેટલા રૂપિયા લોન લીધી હશે એટલે કે અહીંયા આપણી મૂળ રકમ આપણને પૂછી છે, બીજું કાંઈ નથી. આઈ કેટલું છે? ચોપનસો રૂપિયા. પછી આપણે મૂળ રકમ શોધવાની કીધી, લઈ લો x ગુણ્યા ટકાવારી કેટલી છે બાર ના છેદમાં સો ગુણ્યા વર્ષ કેટલું છે ત્રણ વર્ષ. આપી દો સાદું રૂપ, x ને સૂત્રનો કર્તા બનાવી દો, ચોપનસો ગુણ્યા પન ગુણ્યા આ સો છેદમાં બાર ગુણ્યા ત્રણ, બરાબર. હવે જુઓ તો અહીંયા જુઓ, અહીંયા આયા જે ત્રણેય ભાગ ચાલશે, ત્રણેય આપણે સહેલા કરવા માટે ચલાવી દઉં છું. પહેલા ત્રણેય ભાગ ચલાવો તો ત્રણ એકા ત્રણ એટલે બે વધશે ને આવી રીતે ચોવીસ અને આઠ તેરી ચોવીસ એટલે કે ત્રણ અઠ્ઠા ને બે મીંડા આવી રીતે થશે. આ ત્રણ વૈયા ગયા. હવે જુઓ તો અહીંયા ચાર ચારે ચાલશે. જુઓ ચારે ચાલો ચલાવો તો ચાર તેરી બાર અને અહીંયા જુઓ તો પચીસ સો સો આમ થશે. પછી અહીંયા ત્રણે ભાગ ચાલશે તો ત્રણ એકા ત્રણ ને છ તેરી એટલે કે અહીંયા કેટલા થશે? છસો થઈ જશે. હવે અહીંયા પચીસો ને છસો, પચીસો ને છસો તમને ખ્યાલ હોવો જોઈએ કેટલા થાય? છ પંચા ત્રીસ કી શૂન્ય વધી ત્રણ, છ દુ બાર ને પંદર. હવે પંદર એ દોઢસો અને બે મીંડા અહીંયા રહી ગયા એટલે આ બે મીંડા પંદર હજાર રૂપિયા જે છે એ આપણી મૂળ રકમ આવશે. આગળ જોઈએ, કોઈ રકમનું પાંચ ટકાના વાર્ષિક વ્યાજના દરે ત્રણ અને ચાર વર્ષનો તફાવત રૂપિયા બેતાલીસ છે તો તેનું મુદ્દલ કેટલું થાય? જો અહીંયા જે પૂછ્યું હતું એના જેવો જ દાખલો, પણ અહીંયા તફાવત આપ્યો છે. ડાયરેક્ટ હું જે આઈ બરાબર પી આર એન છેદમાં સો લખું છું, તફાવત લખું છું. પહેલા વર્ષ માટે જુઓ, પહેલા વર્ષ માટે ગણું તો આપણે કોઈ રકમ રકમ તો આપી નથી, તો એક્સ ગુણ્યા પછી પાંચ ના છેદમાં સો ગુણ્યા વ્યાજ કેટલું છે? ત્રણ વર્ષે, ત્રણ વર્ષ છે બરાબર, એને ઓછા એક્સ ગુણ્યા પછી રેટ તો બે સરખા જ છે, પાંચ ના છેદમાં સો એને ગુણ્યા ચાર બરાબર. આ બંનેનો તફાવત આપણને આપ્યો છે કેટલો થાય? બેતાલીસ તફાવત થાય છે. હવે મિત્રો ધ્યાન કરો, પહેલા છેદ ઉડતા હોય એ ઉડાડી દો. અહીંયા હું છેદ ઉડાડી શકીશ. અહીંયા છેદ ઉડાડું તો કેટલા આવશે? વીસ પંચા સો થશે. તો એવી જ રીતે અહીંયા વીસ પંચા સો થશે. અહીંયા હજી આની સાથે છેદ હું ઉડાડી દઉં તો કેટલા થશે? તો પાંચ ચોક વીસ થશે એટલે પાંચ આવશે. એનો મતલબ એમ થયો કે આ બધાનું સાદુરૂપ આપો એટલે એક્સ ના છેદમાં પાંચ ખાલી વધ્યા અને અહીંયા છેદ ઉડાડો એટલે થ્રી એક્સ છેદમાં વીસ વધ્યા, ત્રણ એક્સ ના છેદમાં વીસ વધ્યા. હવે આપણી રકમ કંઈક આવી થઈ ગઈ, ત્રણ એક્સ ના છેદમાં વીસ ઓછા એક્સ ના છેદમાં પાંચ બરાબર બેતાલીસ, આવું થઈ ગયું. હવે મિત્રો આનો લસા લેવો પડે. તમને લસા લેતા આપણે સારી રીતે શીખવું છે. આનો લસા કેટલો આવશે? નાની સંખ્યા જોવાની, નાની સંખ્યા જે છે એ મોટી સંખ્યામાં સમાઈ જાય છે અથવા મોટી સંખ્યામાં નાની સંખ્યા સમાઈ જાય છે. હા જુઓ, પાંચ ચોક વીસ થશે. એનો મતલબ એમ થયો કે અહીંયા લસા આપણે કેટલો આવશે? વીસ લસા આવશે. અહીંયા વીસ લાવવા માટે આને ચાર વડે ઉપલા પદને ગુણવા પડશે, તો ચાર તેરીને બાર એક્સ ઓછા એક છેદમાં વીસ બરાબર બેતાલીસ આવું થઈ જશે. હવે અહીંયા કેટલા આવશે? અગિયાર એક્સ આવશે. આ વીસ અહીંયા ગુણાઈ જશે, બરાબર? આ વીસ અહીંયા ગુણાઈ જશે એટલે કંઈક તમારી રકમ આવી થશે એક્સ બરાબર અહીંયા બેતાલીસ ગુણ્યા વીસ અને છેદમાં આ એક્સ ના સાથે અગિયાર ગુણાકાર ક્યાં વહી આવશે? નીચે વહી આવશે. તો આ રીતે મિત્રો આ દાખલો ગણવાનો છે. સહેજ આ દાખલો જે છે એનું સાદું રૂપ આપી દેજો અને મને જવાબ કોમેન્ટ કરજો. આગળ કોઈ રકમનું નવ ટકા લેખે નવ વર્ષનું સાદું વ્યાજ સાત હજાર બસો ને પચાસ હોય તો તે મૂળ રકમ શોધો. અહીંયા પણ મિત્રો એનું એ જ છે. આપણને અહીંયા શું આપ્યું? સાદું વ્યાજ એટલે આઈ આપી દીધું બોતેર પચાસ બરાબર મૂળ રકમ નથી આપી, એક્સ ગુણ્યા નવ ટકા છેદમાં સો ગુણ્યા નવ વર્ષ, બરાબર નવ વર્ષ. હવે મિત્રો એક્સ ને સૂત્રનો કર્તા બનાવી દો, એક્સ ને સૂત્રનો કર્તા બનાવી દો. બોતેર પચાસ ગુણ્યા સો, બોતેર પચાસ ગુણ્યા સો છેદમાં નવ ગુણ્યા નવ, બરાબર. આનું પણ સાદું રૂપ આપી દેજો. આનો જવાબ તમને આપી દઉં છું પાંચ હજાર આનો જવાબ આવશે. કેટલો જવાબ આવશે? પાંચ હજાર જવાબ આવશે. પાંચ હજાર જવાબ લઈ આવજો. આગળ જોઈએ, કોઈ એક રકમનું બાર ટકા લેખે પાંચ વર્ષનું સાદું વ્યાજ રૂપિયા ચાર હજાર ત્રણસો ને વીસ થાય તો તે રકમ શોધો. જો અહીંયા પણ આ દાખલો આપણે તમને કરાવી દીધો છે. અહીંયા રકમ જે છે એ રકમ જ શોધવાની છે. ઉપરનો જે દાખલો છે એ જ દાખલો છે. તો આ દાખલાની અંદર પણ તમને મિત્રો મૂકી દઉં છું. જુઓ, આઈ આઈ બરાબર વ્યાજ કેટલું છે? ચાર હજાર ત્રણસો ને વીસ વ્યાજ છે. પછી એટલે અહીંયા આપણે ડાયરેક્ટ વ્યાજ લઈ લઈએ છીએ. રકમ નથી આપી, લખી દો એક્સ ગુણ્યા ટકાવારી બાર છેદમાં સો ને ગુણ્યા પાંચ. હવે આને એક્સ ને સૂત્રનો કર્તા બનાવી દો, એટલે ચાર હજાર ત્રણસો ને વીસ ગુણ્યા સો છેદમાં છેદમાં બાર ના છેદ બાર ના ગુણાંકમાં પાંચ એટલે બાર ગુણ્યા પાંચ. હવે જો મિત્રો આ તમે અહીંયા છેદ ઉડાડો, ચલો આ એક હું કરી દઉં છું, આગળનો તમારે મેળે કરી નાખજો. પાંચ વડે ભાગ ચલાવો તો વીસ પંચા સો થશે. પછી પછી ચાલો ચાર વડે તો પાંચ ચોક વીસ અને અહીંયા ચાર તેરી બાર થશે, એટલે અહીંયા ખાલી પાંચ વધ્યા, અહીંયા ત્રણ વધ્યા. અહીંયા જુઓ તો આ બધાનો સરવાળો ત્રણ વડે જે બધા અંકોનો સરવાળો કરો ત્રણ વડે વિભાજ્ય છે, તો ચાર ને ત્રણ સાત ને બે નવ, એટલે ત્રણ વડે ભાગ ચાલશે. અહીંયા જુઓ ત્રણ એકા ત્રણ, એક વધો, પછી ચાર તેરી બાર, એક વધો, ચાર તેરી બાર ને એક મીંડું, એટલે આ ગયું ને આ ગયું. હવે એક હજાર ચારસો ને ચાલીસ ગુણ્યા પાંચ કરી નાખો, પાંચ જીરો જીરો, પાંચ ચોક વીસ કી શૂન્ય વધી બે, પાંચ ચોક વીસ, વીસ ને બે બાવીસો બગડો વધી બે, પાંચ એકા પાંચ ને સાત, એટલે કે કેટલો આવ્યો? સાત હજાર બસો રૂપિયા આપણું શું આવશે? રકમ આવશે. તો મિત્રો આ રીતે દાખલા ગણવાના છે. જો મિત્રો દાખલા જે છે એ મારે તમને મેથડ શીખવવાની હતી, બધી મેથડ આપણે તમને શીખવી દીધી છે. દાખલા મિત્રો અઢળક હોય, બરાબર, રકમ અલગ અલગ ફેરવીને તમને અઢળક દાખલા પૂછી શકે. થોડા દાખલા તમને આપણે હજી હોમવર્કમાં પણ આપીએ છીએ, થોડી વાર ખમી જાજો. હવે મિત્રો આ ચૌદ થી પચીસ દાખલા આ તમારે હોમવર્કની અંદર છે. મિત્રો અહીંયા જવાબ આપણે તમામ દાખલાના તમને આપી દીધા છે. જો મિત્રો આ જે છે સ્ક્રીનશોટ પાડવો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો, એમ નામ ગણવા હોય તો. પછી મિત્રો તમારે જવાબ આવે છે કે નથી આવતો એ ખાસ જોજો. અને મિત્રો જો જવાબ ના આવે તો મને કોમેન્ટની અંદર જણાવજો. આ દાખલા તમારે મિત્રો જો શીખવા હોય તો ફરજિયાત ગણવા જ પડશે. તમને મુખ્ય મુખ્ય બાબત આપણે બધી એ બધી ભણાવી દીધી છે, એના બહાર લગભગ જાય નહીં. મિત્રો જો દાખલા તમારે ગણવા હોય તો હજારો દાખલા ખાલી સાદા વ્યાજ કોઈ પણ પ્રકરણ હોય એમાંથી હજારો દાખલા નીકળે, પણ જો આપણને મેથડ આવડતી હોય તો કોઈ પણ દાખલો આપણને આવડે. તો અહીં સુધી મિત્રો આજે રાખીએ છીએ, આગલા લેક્ચરની અંદર હવે મળીશું.